નમસ્કાર દોસ્તો, હું છું આપનો વિનુ ઠાકોર. એક નાનકડી સૂચના આપવામાં આવી રહી છે આપણા સરકાર દ્વારા. તો ગઈકાલે પણ એ સૂચના મળી હતી કે સાત તારીખના ચાર વાગ્યા દરમિયાન મોક ડ્રીલ થશે, શાયરન વગાડવામાં આવશે અને સાંજે તમામ લાઇટ બંધ કરી અને અંધારપાટ કરવામાં આવશે. તો આવું સાંભળીને લોકોની અંદર એક નાનકડી હલચલ જોવા મળી રહી છે અને લોકોની અંદર થોડોક ફફડાટ જોવા મળ્યો છે. તો તમામ ગુજરાતવાસીઓને અને ભારત દેશના તમામ નાગરિકોને એક થોડીક વાત જણાવવા માગું છું કે મિત્રો, આમાં કોઈ ગભરાવાની ચિંતા નથી, જરૂર નથી. અને આખો દેશ કહી રહ્યું હતું કે યુદ્ધ કરો, યુદ્ધ કરો પાકિસ્તાન સામે, પાકિસ્તાનનો ખાત્મો કરો. તો એને ધ્યાનમાં રાખી પક્ષ, વિપક્ષ અને તમામ દેશના મોટા મોટા રાજકારણીઓ સાથે મળી બેઠક યોજી અને પાકિસ્તાન સામે યુદ્ધની તૈયારીઓ કરી અને થોડા ટૂંક જ સમયની અંદર પાકિસ્તાન સાથે યુદ્ધ કરવાની ઘોષણા જવા થઈ રહી છે. તો એવાની અંદર આ મોક ટ્રાયલ શા માટે કરવી જરૂરી છે, તો એના માટે થોડીક ચર્ચા કરવાની છે. એક નાનકડો વિડીયો છે, થોડોક સમય આપજો મિત્રો અને પૂરેપૂરો વિડીયો સાંભળજો, કારણ કે મોક ટ્રાયલ શું છે, શાયરન વગાડવાનું કારણ શું છે, એ બધું હું આ વિડીયોની અંદર તમને જણાવીશ. તો કોઈએ ડરવાનું, હફળા ફાફડા થવાની જરૂર નથી મિત્રો. અને આપણે તો સરકારશ્રીને આપણે ખભે ખભો મિલાવીને સાથ સહકાર આપવાનો છે. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહો, વિડીયો સાંભળો અને તમે અને હું બધા જાણીએ છીએ કે પાકિસ્તાન સાથે આપણે હાલ મંત્રણા એવી સારી નથી અને જે તણાવ ઊભો થયો છે એને ધ્યાનમાં લઈ અને જે સરકારે નિર્ણય લીધો છે એની અંદર આપણે સાથ સહકાર આપવાનો છે. તો શાયરન શા માટે વગાડવામાં આવશે અને શાયરન વાગે ત્યારે લોકોએ શું શું કરવું, આપણે શું શું પગલાં લેવા, શું શું કાળજી લેવી, એ પણ હું થોડીક વાતમાં જણાવવા માગું છું. તો મિત્રો, બન્યા રહેજો થોડી વાર, ખાલી દસ પાંચ મિનિટ જ, વધારે ટાઈમ નહીં લઉં. તો સાથ સહકાર આપી અને સરકારને પણ સાથ સપોર્ટ આપવાનો છે. તો થોડી વાર ખાલી બન્યા રહો, આગળ હું વાત કરવાની છે, તો સાંભળો મિત્રો. તો મિત્રો, સતત બે દિવસથી લોકો એટલા બધા પરેશાન થઈ ગયા છે, હેરાન થઈ ગયા છે કે આજે સાત તારીખના પાકિસ્તાન સામે યુદ્ધ થવાનું છે, યુદ્ધ થવાનું છે, તો આપણે શું કરીશું ને આવું થશે ને આમ થશે. તો એવું કોઈ ગભરાવાની જરૂર નથી. પણ મિત્રો, જ્યારે ચાર વાગ્યા પછી આજના સાત તારીખ, આજે સાત તારીખ છે, તો આજે ચાર વાગ્યે આપણે એક મોક ડ્રીલ થવાની છે, જેની અંદર શાયરન વગાડવામાં આવશે. તો શાયરન વાગે એટલે શાયરન વગા વાગ વગાડવામાં આવે ત્યારે લોકોએ શું કરવું એના માટે જ શાયરન વગાડવામાં આવી છે. આ ખાલી એક પ્રેક્ટિસ કે આવી રીતનું શાયરન વાગે તો તમારે શું કરવું એવી થોડી ઘણી લોકોને તાલીમ આપવા જઈ રહ્યા છે ભારત સરકાર દ્વારા. તો એની અંદર કોઈએ ગભરાવાની, ડરવાની જરૂર નથી અને કોઈએ અફવામાં આવવું નહીં. બાકી મીડિયાના તો અમુક ઘણા બધા એવા ખોટા પણ સમાચાર આપે છે, વધારે વધારે બોલી નાખે છે, તો એવી વાતોમાં પણ આવવું નહીં.
સીધે સીધું જે પ્રસારણ આપણને જોવા મળે એના ઉપર જ વિશ્વાસ રાખવો. તો શાયરન વાગે એટલા માટે વગાડશે કે કોઈ પણ સામેના દુશ્મન દેશ તરફથી કોઈ પણ મિસાઇલ છોડવામાં આવે કે અથવા કોઈ પણ એવી જાનહાનિ થાય એવું હોઈ શકે તો શાયરન વાગે. તો શાયરન વાગે ત્યારે લોકોએ શું કરવું? યોગ્ય સલામત સ્થળ હોય ત્યાં આગળ એકત્રિત થઈ જવું અને પોતાના બચાવ પ્રમાણે જે પણ થતું હોય એ કરવાનું. કોઈ નાળા હોય, નાળા આપણે કોઈ પણ હોય ને, કોઈ ઉપરથી રેલવે નીકળતી હોય, નીચે અમુક જગ્યાએ નાળા હોય, કોઈ મજબૂત પુલ એવા હોય, પુલની નીચે જતું રહેવું, નાળાની અંદર જતું રહેવું, સારી એવી યોગ્ય સ્થળ શોધી લેવાનું, જેથી કરીને નુકસાન થવાની શક્યતા ઓછી રહે. બાકી કોઈ પણ જગ્યાએ મિસાઇલ પડે તો નુકસાન તો થાય જ, પણ એ વધારે નુકસાન ના થાય એના માટે શું શું કાળજી લેવી એટલા માટે સરકાર આપણને તાલીમ આપવાની છે, એટલા માટે જ મોક ડ્રીલ કરવાની છે અને શાયરન વગાડવાનું છે, બરાબર? તો શાયરન જ્યારે યુદ્ધ થાય ને કે આ ટાઈપનું મિસાઇલ નીકળીને આ ટાઈપનું શાયરન વાગ્યું, એવી આપણને આપણે આજને શીખવાડવામાં આવશે. અને સાંજ પડે એટલે સાડા સાત થાય ત્યારબાદ તમામ પ્રકારની લાઇટોને બંધ કરવાની છે. વીજ કનેક્શનવાળા સામેથી લાઇટ ઓફ કરશે તો ઘરની અંદર પણ આપણે કોઈ પણ પ્રકારની સૂર્યપ્રકાશ દ્વારા, સોલાર પ્લેટ દ્વારા પણ કોઈ પણ લાઇટ કરવામાં ના આવે એવી પણ વિનંતી આજે સરકાર કરવાની છે. તો આપણે પણ સાથ સહકાર આપવો પડશે અને સરકાર સાથે ખભો ખભે ખભો મિલાવી અને ચાલવાનું રહેશે. મિત્રો, હજુ યુદ્ધ શરૂઆત નથી થઈ, ખાલી આજે તો આપણને શીખવાડવામાં જ આવશે, ટ્રેનિંગ આપવામાં આવશે કે આ પ્રકારનું આપણે યોગ્ય પગલાં લેવાના રહેશે. તો એ બાબતને ધ્યાનમાં રાખી કોઈએ ઉતાવળા પગલાં ના કરવા અને ઘરની અંદર કોઈ પણ એવી જરૂરિયાત વસ્તુ હોય તો અત્યારથી અગાઉથી લાવીને રાખવી, જેના કારણે જે જરૂરિયાત વસ્તુ છે એનો સ્ટોક કરી રાખવો. કારણ કે જો મિત્રો યુદ્ધ શરૂ થઈ જશે, ગણતરીના કલાકોની અંદર જો યુદ્ધ શરૂ થશે તો આપણને કોઈ અગવડતા ના પડે. સાધન માટે કોઈ પેટ્રોલ છે અને પેટ્રોલના પણ ભાવ તો વધી શકે છે, છતાં પણ અત્યારથી થોડી ઘણી પેટ્રોલની વ્યવસ્થા કરી લેવી, થોડી ઘણી કરિયાણા કીટ પણ ઘરમાં વ્યવસ્થા કરી લેવી, ગેસના બાટલા ખાલી હોય તો ભરાવીને રાખવા, આવા ઘણા બધા પ્રકારની સુવિધાઓ ઘરે સ્ટોક કરીને રાખવો. કારણ કે યુદ્ધ મિત્રો થશે તો એવું નક્કી ના રહે, યુદ્ધ બે દિવસ ચાલે, ત્રણ દિવસ ચાલે, દસ દિવસ પણ ચાલે અને એક એક મહિનો પણ યુદ્ધ ચાલી શકે છે. પછી તો આપણા જે પ્રકારની રણનીતિ હશે એના ઉપર આધારિત રહે. તો મિત્રો દરેકે સપોર્ટ આપવાનો, કોઈએ હોંફળા ફોંફળા થવાની જરૂર નથી. અને મિત્રો ખાસ બીજી એ વાત કહેવા માગું છું કે જે પણ લોકો રીલ બનાવતા હોય, વિડીયો બનાવતા હોય, તો એવા લોકોને ખાસ કહેવા માગું છું કે કોઈ પણ આપણા ભારતીય સેનાના વિડીયો, કોઈ ભારત ભારતીય આર્મીના મિલિટરીના વિડીયો, સરહદી વિડીયો, સરહદી વિસ્તારના વિડીયો કે કોઈ પણ એવા વિડીયો અપલોડ ના કરવા.
જેથી કરીને સામેના લોકોને કોઈ લોકેશન કે વિડીયો દ્વારા પણ થોડી ઘણી ગુપ્ત માહિતી મળી શકે છે. તો આવા વિડીયો પણ અપલોડ કરવાનું ટાળજો જેમ બને એમ, બરોબર? બાકી યુદ્ધ થવાનું છે એ તો ફાઇનલ જ છે, પણ ગભરાવાની જરૂર નથી. આપણે આપણે સાવચેતી આપણે ખુદ રાખવાની છે, આપણી કાળજી આપણે ખુદને જ રાખવાની છે. તો વધારે વાત નહીં કરું મિત્રો, હવે થોડીક એક બીજી વાત કરવા માગું છું. વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, સાંભળજો અને બન્યા રહેજો વિડીયોની અંદર. એક અગત્યની વાત એ છે કે આપણા બધાના માટે એક ખુશીના સમાચાર તો એ છે કે સિંદૂર ઓપરેશન સિંદૂર ઓપરેશન એટલા માટે કરવામાં આવ્યું કે આતંકવાદીઓ દ્વારા થોડા દિવસો પહેલાં પહેલગામની અંદર જે માતાઓ બહેનોના સિંદૂર ઉજાડવામાં આવ્યા, આતંકવાદીઓએ નિર્દોષ લોકોને આપણે મોતના ઘાટ ઉતાર્યા અને માતાઓ બહેનોના જે સિંદૂર ઉજાડવામાં આવ્યા, તો સૌ પ્રથમ ઓપરેશનનું નામ આપ્યું સિંદૂર ઓપરેશન. અને સિંદૂર ઓપરેશનની અંદર ભારતીય બધા જ પ્રકારની સેનાઓ દ્વારા, વાયુસેના, નેવી સેના, મિલિટરી સેના અને તમામ પ્રકારની સેનાઓ દ્વારા ગઈ રાત્રે જ એર સ્ટ્રાઇક કરવામાં આવી, મિસાઇલ સ્ટ્રાઇક મિસાઇલ સ્ટ્રાઇક કરવામાં આવી અને આતંકવાદીઓના ઘણા બધા અડ્ડાઓ ઉપર મિસાઇલો એક સાથે ચાલીસ ચાલીસ મિસાઇલો છોડવામાં આવી છે અને ઘણા બધા આતંકવાદીઓનો આંકડો આવ્યો છે સામે અત્યારે કે નેવુંથી પણ વધારે આતંકવાદીઓને મોતને ઘાટ ઉડાડ્યા છે, એમના અડ્ડાઓને વેર વિખેર કર્યા છે અને બ્લાસ્ટ કરીને એમના અડ્ડાઓ સાથે તોડફોડ કરી નાખ્યું છે મિત્રો મિસાઇલો દ્વારા. તો એવી ઘણી બધી મિસાઇલો છોડવામાં આવી. તો આ પણ આપણું સૌપ્રથમ એક સફળ ઓપરેશન રહ્યું છે અને હજુ પણ સ્ટ્રાઇક ચાલુ જ છે. આતંકવાદીઓના જ્યાં જ્યાં પણ અડ્ડા છે ત્યાં આગળ મિસાઇલ એર મિસાઇલ સ્ટ્રાઇક કરવામાં આવી છે અને મિસાઇલો છોડવામાં આવી છે. તો એવા ઘણા બધા આતંકવાદીઓના અડ્ડાઓને પણ નિસ્ત અને નાબૂદ કરી રહ્યા છે આપણી સેના દ્વારા. તો એ પણ આપણા માટે ખુશીની વાત છે. અને મિત્રો, આપણા પણ જેટલા પણ પાયલોટ હતા મિસાઇલની અંદર એર સ્ટ્રાઇકમાં જેટલા પણ પાયલોટો છે એ અત્યારે પણ સહી અને સલામત છે, તો એ પણ આપણા માટે ખુશીની વાત છે. અને જેમ બને એમ ભારત પાકિસ્તાન ઉપર જલ્દીથી જલ્દી આ નિર્ણય લઈ, યુદ્ધ લઈ અને જલ્દીથી જલ્દી યોગ્ય સબક શીખવાડે એવું આપણે બધે ઈચ્છીએ છીએ. અને વધારે ને વધારે ટૂંક જ સમયની અંદર યુદ્ધ પૂરું થઈ જાય અને ભારત દેશને વધારે નુકસાની ના ભોગવવી પડે એવી પણ આપણે પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, સાથ અને સપોર્ટ આપતા રહેજો. સેનાને, સરકારને, તંત્રને, બધાને જ આપણે સપોર્ટ આપવાનો છે, કારણ કે પબ્લિકનો પૂરેપૂરો સાથ અને સપોર્ટ હશે તો જ તંત્ર દ્વારા સારી કામગીરી થશે, સેના દ્વારા સારી કામગીરી થશે મિત્રો. અને મિત્રો, સરકાર દ્વારા જે પણ સૂચના આપવામાં આવે, જે પણ શીખ આપવામાં આવે એને ધ્યાનથી સાંભળી લેજો અને ધ્યાનથી શીખી લેજો, એ પણ મારી એક નમ્ર વિનંતી છે. કારણ કે પછી આપણે સરકારનો કોઈ વાંક કાઢીએ એ યોગ્ય નથી. આપણી જવાબદારી આપણે ખુદે જ રાખવાની છે, કારણ કે યુદ્ધ મિત્રો એકલું સેનાએ નથી લડવાનું, આખા દેશના તમામ નાગરિકોએ અને તમામ સેનાઓએ, તમામ તંત્રએ સાથે મળીને યુદ્ધ કરવાનું હોય છે મિત્રો. ખાલી યુદ્ધ સેના દ્વારા એ થતું નથી. યુદ્ધ તો સૌપ્રથમ અગ્રતા આપણી નાગરિકોની હોવી જોઈએ. આપણા નાગરિકોનો સાથ અને સહકાર પૂરેપૂરો હશે તો સેનાઓ દ્વારા યુદ્ધ યોગ્ય રીતે લડી શકશે.
તો પૂરેપૂરો સહકાર આપજો. પછી આપણે ફલાણા કે વ્યક્તિએ આવી રીતનું પગલું ભર્યું ને આવું થયું, મોદીજીએ આવું પગલું ભર્યું ને આવું થયું, તો એવું પાછળથી કોઈ પણને કહેવામાં ના આવે અને કોઈ કહી ના જાય એવી રીતના વ્યવસ્થા જાળવજો અને સરકારના યોગ્ય સૂચન મળે એમાં સહકાર સહકાર આપવા અગ્રતા રાખજો, બરાબર. અને વધારે તો એ નથી કહેતા, પણ યુદ્ધ થાય તો યુદ્ધનું કોઈ નક્કી રહેતું નથી. કઈ જગ્યાએ બોમ્બ આવે, કઈ જગ્યાએ મિસાઇલ આવે, એનું કોઈ જ નક્કી નથી રહેતું. પણ શાયરન વગાડીને આપણને ચેતવણી આપવામાં આવશે તો એ ચેતવણી અનુરૂપ બની અને યોગ્ય રીતે યોગ્ય પગલાં આપણે લઈ લઈશું, યોગ્ય કાળજી રાખશું. અને ફરીવાર કહું છું કે ઘરની અંદર કરિયાણા કીટ છે, કોઈ ગેસ સિલિન્ડર બાટલો છે, કોઈ પેટ્રોલ વ્યવસ્થા છે, તો અગાઉથી કોઈ મેડિસિન્સ છે, જે ટેબ્લેટ યોગ્ય જરૂરિયાત પડે એવી કોઈ ટેબ્લેટ છે એ પણ ઘરમાં લાવીને અગાઉથી રાખી લેવું. તો આ બધી કાળજી આપણે રાખવાની છે, જેથી કરીને આપણને પાછળથી અગવડતા ઊભી ના થાય, બરાબર. તો મિત્રો, વધારે હવે ટાઈમ નથી અને આટલું અત્યારે જણાવ્યું છે. તો મળીએ સાંજે અથવા આવતીકાલે બીજા વિડીયોની અંદર. તો સરકારને સાથ આપજો અને પોતપોતાને સાથ આપજો. કોઈ પણ એવું યુદ્ધની શરૂઆત થાય ને કોઈ વ્યક્તિ એવું ફસાયેલું લાગે તો એને પણ સાથ સપોર્ટ આપજો. નાત જાત ધર્મ બધું ભૂલી જાજો અને એક મળી નેક બની અને પૂરેપૂરી કાળજી રાખજો ને સાથ સહકાર તંત્રને આપજો, સરકારને આપજો, સેનાને આપજો અને દરેક લોકોને સાથ સહકારમાં રહેજો, બરાબર. તો વધારે વાત નથી કરતો અને વિડીયો ગમ્યો હોય, સારો લાગ્યો હોય અને તમારું શું કહેવા માગો છો તો કોમેન્ટ દ્વારા તમે જણાવી શકો છો. અને મળીએ આવા બીજા વિડીયોમાં, તો રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.